વીઆર મોલ ખાતે નાયકા તેના અત્યંત સફળ બ્યુટી બારને ફરીથી લોન્ચ કર્યું. મેકઅપ આર્ટિસ્ટ JIYA SOSA દ્વારા આયોજિત માસ્ટર ક્લાસમાં મહિલાઓએ ELF category જેવી ટોચની બ્રાન્ડ્સનો ઉપયોગ કરીને સિગ્નેચર બ્રાઇડલ ગ્લેમ લુક હાંસલ કરવા માટે મૂલ્યવાન ટિપ્સ અને ટેકનિક શીખી હતી. ભારતના અગ્રણી બ્યુટી અને લાઇફસ્ટાઇલ ડેસ્ટિનેશન નાયકાએ વીઆર મોલમાં આયોજિત એક રોમાંચક ઇવેન્ટ સાથે તેની અત્યંત સફળ બ્યુટી બારને સુરતમાં ફરીથી રજૂ કરી છે. પ્રખ્યાત મેકઅપ આર્ટિસ્ટ JIYA SOSA દ્વારા સંચાલિત માસ્ટર ક્લાસમાં 100થી વધુ સૌંદર્ય ઉત્સાહીઓને ભાગ લેવાની તક મળી હતી. સત્ર દરમિયાન ઉપસ્થિતોએ ELF cosmetic, કે બ્યુટી, હુડા બ્યુટી અને નાયકા કોસ્મેટિક જેવી ટોચની કક્ષાની બ્રાન્ડનો ઉપયોગ કરીને સિગ્નેચર બ્રાઇડલ ગ્લેમ લુક હાંસલ કરવા માટે મૂલ્યવાન ટિપ્સ અને તકનીકો શીખી હતી. આવશ્યક મેકઅપ, હેર અને સ્કિન કેર પ્રોડક્ટ દર્શાવતા મેકઓવર સાથે નાયકાએ સુનિશ્ચિત કર્યું કે દરેક સહભાગી અદ્ભુત લાગે. સુરતની રહેવાસી મેકઅપ આર્ટિસ્ટ જીયા સોસાએ સિગ્નેચર બ્રાઇડલ ગ્લેમ લુક બનાવ્યો હતો, જે મોટા દિવસે સરળતાથી લઈ શકાય છે. તેણે મોડેલની ત્વચાને ELF Cosmetic C Bright Putty Primer, Universal Sheer અને બેઝ માટે હુડા બ્યુટી ફોક્સ ફિલ્ટર કન્સીલર સાથે તૈયાર કરીને શરૂઆત કરી હતી. આ ખૂબ જ પ્રિય કન્ઝ્યુમર ફોકસ પ્રોપર્ટી વિશે વાત કરતા નાયકાના પ્રવક્તાએ કહ્યું કે નાયકા સુંદરતાની દુનિયામાંથી શ્રેષ્ઠ બ્રાન્ડ્સ, ઉત્પાદનો અને વલણોને નવા અને રસપ્રદ ફોર્મેટમાં ગ્રાહકોની નજીક લાવવા માટે પ્રતિબદ્ધ છે. અમારા બ્યુટી બારને વર્ષોથી ઘણી લોકપ્રિયતા અને પ્રેમ મળ્યો છે અને સુરતે અમને જે પ્રેમ બતાવ્યો છે તેનાથી અમે ખૂબ જ રોમાંચિત છીએ. અમે સતત સમગ્ર વર્ષ દરમિયાન વિવિધ શહેરોમાં ઘણા બધા બ્યુટી બારનું આયોજન કરીશું અને કેટલીક સૌથી વધુ માંગ ધરાવતી બ્રાન્ડ્સ, નિષ્ણાંતો અને સુંદરતામાં ઓફર સાથે અમારા ગ્રાહકો માટે યાદગાર અનુભવો સર્જવા આતુર છીએ.
સો આજે અહીંયા નાયકા બ્યુટી બાર છે અને વીઆર મોલમાં ફર્સ્ટ ટાઈમ થઈ રહ્યું છે અને હું બહુ જ સુપર એક્સાઇટેડ છું. ગુજરાતની છોકરી આજે સ્પેશિયલી નાયકા બારમાં આવી રીતે વીઆર મોલમાં આવી છે અને it is a big, big, big opportunity for me. મારી માટે બહુ મોટી વાત છે because નાયકામાં કામ કરવું એ મારું ડ્રીમ હતું છેલ્લા 17 વર્ષથી અને નાયકા, it's a big brand, big opportunity for all the makeup artist. અને આજે મને પોતાને એટલું બેસ્ટ ફીલ થઈ રહ્યું છે કે હું નાયકાની સાથે જોડાઈ છું અને આ સ્પેશિયલી બધું મારી માટે આવ્યું છે અને this is a amazing feeling. બહુ મોટું સપનું હતું નાયકાની સાથે કામ કરવું, તો આજે એ સપનું કમ્પ્લીટ થઈ રહ્યું છે. હું બધી જ મેકઅપ આર્ટિસ્ટને, બધા જ ગર્લ્સને કહેવા માગું છું, બધી જ વુમન્સને કહેવા માગું છું કે બધા સપના જોવો, હાર્ડવર્ક કરો, ઓફકોર્સ તમારા સપના પૂરા થશે. મારું સપનું 7 વર્ષમાં પૂરું થયું છે નાયકાની સાથે કામ કરવાનું, તો ઓફકોર્સ યસ, તમારું પણ થશે. તો hard work is more important than everything and I am working since 17 years and this is the pay off for 17 years with the Nykaa and it is such a big opportunity. Thank you so much, Nykaa, for giving me this opportunity and thank you so much, everybody. તમે લોકો બી આવ્યા મારી માટે સ્પેશિયલી અહીંયા, all the reporters, all the camera person, all Everyone, all the reporters, thank you so much for coming. Thank you. Hi hi, Nykaa. નાયકામાં બધું જ એવું છે કે એવું કંઈ નથી કે જે નાયકામાં નથી. આજે ઇન્ડિયાની વર્લ્ડ બેસ્ટ બ્રાન્ડ્સ નાયકામાં છે અને નાયકા એટલે ઇન્ડિયાનું હબ કહેવાય, વર્લ્ડનું હબ કહેવાય. આજે નાયકા બધે જ છે, એવરીવેર. ઘર બેસીને તમે એક એક નાની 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 વસ્તુ પણ નાયકાથી મંગાવી શકો છો. નાયકાની સાથે બહુ બધી લેડીઝ, બહુ બધા જેન્ટ્સ કામ કરી રહ્યા છે અને it is a huge platform to work on.
Bureau report, LK Star News, Surat.